હેલો મિત્રો,
એ શેનો પ્રોગ્રામ છે?
ભૂંગળા બટેકા, બટેટા ભૂંગળા, ભૂંગળા બટેટા નો થાય
એ બધું એક જ થાય. તું શાંતિ રાખજો,
નહીં રહ્યો હો.
વયસમાં બોલ બોલ ન કરતી, જોવા વાળાઓનું ધ્યાન ભટકાવતી નહીં.
ઓલમાં આમાં કંઈક નાખી લીધું આણે.
એ તું બોલતી જા, હું હું નાખશું એ રેસીપી શીખ.
હિંગ નાખ્યું, હવે થોડીક હળદર, હળદર તો
નહીં નહીં,
તો
થોડીક જ.
પેલા તેલ નાખ્યું,
હા, તેલ નાખ્યું, તેલ ગરમ થયું પછી હિંગ,
બે હરખી ભેગ્યું થયું હે.
હવે થોડીક હળદર, પછી આ લસણ અને લાલ મરચાંની ચટણી, પાણી,
હા, વાહ ભાઈ વાહ. ઓહો,
પછી એનું કરવાનું?
આને ઉકાળવા દેવાનું, પછી બટેકા નાખીને ઉકાળવાનું.
બટેકા નાખીને ઉકાળવાનું નિયમ એ પેલા ઉકાળો, એ કરતા અત્યારે બટેટા નાખી દ્યો ને, એક હારે ન ઉકળી જાય.
ઈ પેલા નહીં ચુંદો થઈ જાય.
હે બાબુ, તારું શું કેવું છે?
અરે મારું તો એમ કેવું હે, કાચે કાચે બટેટા ને કાચે કાચે ચટણી, મીઠું બધું ખાઈ લેવાનું હોય. હા,
એ તારે તો નકરું ખાવાનું જ હુજે છે, ખાધોડકી. ક્યારેક આવું કંઈક બનાવો.
બનાવું જ છું, પણ કોઈ દી તમે વિડીયોમાં લીધું?
એ ઈ હું નાખ્યું તે?
ઈ એક તીખી ચટણી થોડીક એડ કરી, ઓલી કાશ્મીરી હતી, આ થોડીક
ઈ
ઠેક એઠવાડ નાખ્યો તી એમ.
હા હેઠવાડ નાખ્યો.
ઠેક, હા, વિસરણ.
વિસ્તરણ કહેવાય એને, દૂધનું વિસ્તરણ.
ઠેક, આમાં દૂધ નાખવું પડે. એ ઈ હું નાખશો?
નમક સ્વાદ અનુસાર.
કેતી રહેજો, લીંબુ ફૂલ ન નાખતી.
ના ના, લીંબુનું પાણી આપણે જો રસ કાઢી લીધેલો છે લીંબુનો.
ઠેક, અગાઉ તૈયાર કરી રાખ્યો છે તમે. વાહ ભાઈ વાહ. બને છે મિત્રો ભૂંગળા બટેટા અને રેસીપી
અને આ નાની નાની બટેકી જેને બાફી લીધી.
એક નંબર ભૂંગળા બટેટા. અમે જ્યારે સુવાલી બીચ પર ગયા હતા ત્યારે અમે એના ઘરના ખાધા હતા. તો ફાઇનલી
પણ તે દી એમાં એક વસ્તુ ઘટતી હતી, નહોતા સારા
શું ઘટતું હતું?
સિંગના દાણા.
હા,
એટલે એમ સારા જ હતા, પણ સિંગના દાણાથી ટેસ્ટ ઓર આવત એમ. આપણા ઇન્ડિયન કાજુ નહોતા
તો જે જે ભૂંગળા બટેટાના લવર હોય, જેને જેને ભાવતા હોય, કોમેન્ટ મારી દેજો. જે ઘરે ઘરે બનાવીને ખાતા હોય એ કોમેન્ટ મારી દેજો. તો લારીએ ખાતા હોય તો પેલા કોમેન્ટ મારી દેજો.
કેમ?
આવી રીતે કેટલા બનાવે છે તે કોમેન્ટ કરો.
હા, તે પણ કોમેન્ટ મારી દેજો. એટલે આવી રીતે, એટલે મોટા તગારામાં કોણ કોણ બનાવે છે,
અને હાલો, અમે સુરતના પાસોદરા ગામથી ભૂંગળા બટેટા બનાવવાનો વિડીયો બનાવી છીએ. તમે ક્યાં બેઠા બેઠા જોવો હો ને ખાસ કોમેન્ટ મારજો, એટલે આગલા વિડીયોમાં હે ને તમારું નામ લેવું ને તમારા ગામનું નામ લેવું.
શું વાત કરે છે?
હમ હમ
નવી ઓફર આ તો. કે કોમેન્ટ મારો મિત્રો, ક્યાં ગામથી અને ક્યાંથી.
એ બંધ થા, આને તો બટેટા ડુબાડી દીધા.
એટલે એ
હમ હવે આને છે ને થોડીક વાર ઉકળવા દેશું આમાં આમાં, એટલે બટેકામાં બધોય ટેસ્ટ બેસી જાય બટેટીમાં અંદર.
પછી બટેટામાં કાણા પડ્યા
નહીં, એને આખે આખી જ બાફી લેવાનું, એને કાણા ના પાડવાના.
તો ભાઈ એમાં ટેસ્ટ કઈ રીતે? એ બટેટા તૂટી જાય છે, રેવા દે ને હલાઈ મને.
એને હલાવા તો પડે ને, એકાદું તૂટે તો જ ગ્રેવી ઘાટી થાય ને રસ.
એને બટેટા કાપી નાખ્યા, થોડું બટેટાને ખૂન કરી નાખ્યો અને અરે પોલીસ બોલાવવી પડશે.
બોલાવી જો, નક્કી પોલીસ બોલાવી દો.
એ મિત્રો લ્યો તો પોલીસને મોકલો તો પાસોદરામાં જલ્દી, કે બટેટાને માર નાખ્યા.
એ તું તું ઘડીક શાંતિ રાખીને રેસીપી જોવા દે ને. માણસો ભૂંગળા બટેટા બનાવે કે તારું સાંભળે?
એટલે હું કઈ ગેસ ઉપર નથી બેઠી હો,
પણ તારામાં ધ્યાન ભટકે છે બધાનું. બધાને અત્યારે હું ચૂલે બટેટા પાકે એ જોવાનું હોય, ન્યા ટીંગા ટીંગાઈ જોવે.
પણ હું જોઉં છું, મારે નહીં જોવું. તમે મન લોહી પીવો માં.
એ સુગંધ લે છે કેવી આવે છે.
હ, હે હે એ ઓ ટેસ્ટ નાકમાં સીડો, ભૂંગળા બટેકાનો ટેસ્ટ સીડો નાકમાં.
હેનો વાટકા લઈને આવી ગયા આમ જો.
હજી વાર છે દીકરા, હજી પાકે છે બટેટા. કાસા રહી ગયા હતા થોડા થોડા કાસા રહી ગયા.
ધાણા.
કાસા નહોતા રહી ગયા હવે.
તો તો હવે આને પકાવીને શું કામ હોય?
ઈ એવા જ હોય. ગ્રેવીનો ટેસ્ટ બટેટાની અંદર માલીપા જાય ને એટલે અંદર માલીપા
માલીપા છે ખાલી પા એમ કેને ભાઈ, માલીપા માલીપા.
બુડ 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 બુડ.
પણ એમ નહીં ભાવો, આવડા મોટા તગારામાં હું કામ મૂક્યું છે?
હા,
એ કાંઈ તમારે અમારું મગજ ખાવાની જરૂર નથી. મેં આમાં ભૂંગળા તળ્યા હતા, પછી આમ તળી તળી અને આની માલીપા કાઢ્યા હતા અને એમાંથી મેં હે ને જો આમાં ભર્યા હે.
ન હં
એટલે હવે આ હતું તેલ વાળું, એટલે બીજું વાસણ ન બગડે અને કઠોળો એક ઠામણા ન થાય વાસણ હો. આ સુરતની ભાષામાં વાસણ, અમારા દેહની ભાષામાં ઠામણા ન થાય ને એટલે આમાં આમાં વઘાર નાખ્યા.
ઠીક, એવું હતું. હાબુ સોડા બસાવ્યા.
એ માર નણંદ આવ્યા છે ને એટલે મારે ધ્યાન રાખીને ઊભું રહેવું પડે. એમાં એવું છે, એ થોડાક વાસણ બહુ કરે કે ભલે ને ભાભી કહતી, એટલે મેં કીધું આ માથે ઊભી રહું તો એક બે ઓછા ઠામણા કરે.
હા, અને અત્યારે ઓફર નહીં મળે પાંચસો પાંચસો વાળી. અત્યારે સાંજ મને ઉટકવા માંડજો.
તો અત્યારે બસો અમારે સામે દેવા પડે.
સ્વાદ અનુસાર લીંબુનો રસ.
હા, સ્વાદ અનુસાર લીંબુનો રસ ભૂલી ન જતા.
હમ જેને જેટલો ભાવે એટલું ખાટો.
આખો વિડીયો જોજો, ભૂલી ન જતા. વાહ, બટેટા.
હવે આ ઉકર છે ને એટલે ગ્રેવી એકદમ ઘાટી થશે ને તેલ છૂટું પડી જશે.
સિંગનો પાવડર નાખવો છે સ્વાદ અનુસાર.
ના, સિંગનો પાવડર ન ચાલે, એ ઉપરથી નાખો.
સ્વાદ અનુસાર પછી ધાણા નાખવાના,
ના, એ સ્વાદ અનુસાર ન હોય, એ ગાર્નિશિંગ માટે હોય,
હા, ધાણા નાખવાના. આ કટિંગ કર્યું.
એટલે ડેકોરેશન માટે.
હા, ટેકો.
ઠેક,
દેખાવ માટે. અમે કેમ આ લાલી ને લિપસ્ટિક ને બિંદી ને લાલી ને આંજણ ને કરી એની જેમ.
તે લાલિત અહીંયા કરવાની હોય, અહીંયા.
ક્યાં અહીંયા અમે અહીંયા કરી.
હા ઠેક, તમે ઊંધા રહ્યા એટલે ઊંધું જ કરો બધે.
હમ
તો હાલો મિત્રો બધાય ક્યાં
બટેકા ખાવા, ભાવિસાબેનના બટેકા ખાવા.
લઈ
એ ભાવિસાબેન ની, નાના ભાવિસાબેન ની ઘરે મોટા ભાવિસાબેન ના હાથના ભૂટેટા ભૂંગળા ખાવા.
ક્યાં આવવાનું?
બે ભાવ
એ બટેટા ભૂંગળા નહીં, તારા હાથમાંથી ખાંડનો ડબરો પડી જાય.
તો ભૂટેટા ભૂંગળા ની બટેટા ભૂંગળા.
બે ભાવિસા ભેગી.
હા, તો આવી જાઓ મિત્રો બટાકા ભૂંગળા ખાવા.
બે ભાવિસા ભેગી થી ભાત લઈને જતી તી.
હવે બટાટા ખાઈ લઉં, પછી વાત આપણે રાખી.
ના ના, હા
તો
જો તું ગ્રેવી જો.
વાહ, એ ગ્રેવી જો, તું ગ્રેવી જો, એ જોતા જાઓ, ગ્રેવી જોતા જાઓ.
ઓય ગ્રેવી
બોલે
જોવો તમે, ગ્રેવી જો. ઈ તમારથી મોટા એટલે ઈ તમને તું કઈ હો કે મારે થોડું કઈ ને બાર મોઢું બકડી એમ વહી જાય.
કેવી છે?
બાપા નણંદ કેટલા મારા બાપા, અમાર નણંદ બા તો બહુ હે મગજના ટાઈટ બાપા.
તો ઈ.